નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ શર્મા આપ સૌનું પહેલી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પેન્શન વધારો પ્લસ ડીએ એરિયર્સ, જે બાકીનું ડીએ છે તે ડીએ એરિયર્સ. તો આ મહિનાના અંતમાં તમામ પેન્શન ધારકોને સરકાર તરફથી મળશે બે મોટી ભેટ. પેન્શન માટે અત્યારે જ આવે મહત્ત્વની અપડેટ. તો મિત્રો, તમે પેન્શન ધારક છો, તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તેમના ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરડી અન્યથા કોઈ પણ અપડેટ આવે હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્વની અપડેટ. તો મિત્રો, Da hike બે હજાર પચીસ હોળી પહેલાં સરકાર કેન્દ્રીય કર્મચારીને સતત ભેટ આપી રહી છે. આમાં વધુ એક ભેટ ઉમેરવામાં આવશે. મોંઘવારી ભથ્થામાં Da hike વધારાની સાથે કેન્દ્રીય કર્મચારી પગાર પર મોટો વધારો થશે. કેન્દ્રીય કર્મચારીઓને દર છ મહિને સુધારેલ ડીએ લાગુ કરવામાં આવે છે. દ્વારા કર્મચારી માટે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં દર દર વર્ષે બે વાર સુધાર કરવામાં આવ્યો છે. મોંઘવારી ભથ્થામાં ડીએ વધારો સુધારો All India Consumer Price Index એઆઈસીપીઆઈના અર્ધવાર્ષિક ડેટા પર આધારિત છે. મોંઘવારી ભથ્થું જાન્યુઆરી અને જુલાઈ અમલી બનાવવામાં આવશે, જ્યારે તેની જાહેરાત ફેબ્રુઆરી, માર્ચ અને ઓક્ટોબર હોળી અને દિવાળી પહેલાં કરવામાં આવશે. સુધારેલ મોંઘવારી ભથ્થું એક જાન્યુઆરી અમલમાં આવશે. કેન્દ્રીય કર્મચારી અને પેન્શન હાલમાં ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત ડીએ ડીઆર મળી રહી છે. ઓક્ટોબર જાહેર કરેલા મુજબ જુલાઈથી બે ચોવીસથી અમલમાં આવશે. તે જ સમયમાં આગામી વધારો જાન્યુઆરી બે હજાર પચીસમાં અસરકારક માનવામાં આવે છે, જેનો દર શ્રમ મંત્રાલય દ્વારા જુલાઈથી ડિસેમ્બર બે ચોવીસ સુધી એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ પર આધારિત છે. એઆઈસીપીઆઈ ડેટા આંકડો બહાર આવ્યા છે. ડિસેમ્બર સુધીમાં મોંઘવારી ભથ્થામાં નક્કી કરતા All India Consumer Price ઇન્ડેક્સના data જાહેર થયા છે. મોંઘવારી ભથ્થામાં ડીએમાં દર છ મહિને ડેટા અનુસાર નક્કી કરવામાં આવશે. એક જાન્યુઆરી બે પચીસમાં સુધાર માત્ર જુલાઈ બે ચોવીસથી ડિસેમ્બર જુલાઈ આંકડા પર બહાર આવ્યો છે. ડિસેમ્બર આંકડા ઓક્ટોબર અને નવેમ્બર કરતાં ઓછા રહ્યા છે, એટલે કે ફુગાવાનો ઘટાડો થયો છે. ડિસેમ્બર સુધીના એઆઈસીપીઆઈના આંકડા બહાર આવે છે. મહિનોનો આંકડો જુલાઈમાં એકસો બેતાળીસ પોઈન્ટ સાત, ઓગસ્ટમાં એકસો બેતાળીસ પોઈન્ટ છ, ઓક્ટોબરમાં જુલાઈમાં મિત્રો એકસો બેતાળીસ પોઈન્ટ સાત, ઓગસ્ટમાં એકસો બેતાળીસ પોઈન્ટ છ, સપ્ટેમ્બરમાં એકસો તેતાળીસ પોઈન્ટ ત્રણ, ઓક્ટોબર એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ, નવેમ્બર એકસો ચુમ્માલીસ પાંચ અને ડિસેમ્બર એકસો તેતાળીસ પોઈન્ટ સાત. ડેટા મુજબ ફુગાવો વધી રહ્યો છે. જુલાઈ બે ચોવીસમાં ત્રેપન પોઈન્ટ ચોસઠ, ઓગસ્ટ બે ચોવીસમાં ત્રેપન પોઈન્ટ પંચાણું, સપ્ટેમ્બર બે ચોવીસમાં એ બાકી છે મિત્રો કે ઓક્ટોબર બે ચોવીસમાં પંચાવન પોઈન્ટ પાંચ, નવેમ્બર બે ચોવીસમાં પંચાવન પોઈન્ટ ચોપન, ડિસેમ્બરમાં પંચાવન પોઈન્ટ નવ્વાણું થયું છે.
મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થવાની શક્યતાઓ. ડિસેમ્બર સુધી એસએપી ડેટા અનુસાર મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકા વધારો, ડીએ વધારો લગભગ પુષ્ટિ થઈ ગયું છે કે નવેમ્બર ફુગાવો દર ઓગણપચાસ ટકા વધ્યો છે. તે સમયે ડિસેમ્બરમાં ફુગાવો દર Da hike zero point ચુમ્માલીસ ટકા વધ્યો છે. આવી સ્થિતિમાં ફુગાવો દર ત્રેપન પોઈન્ટ નવ્વાણું ટકા પર પહોંચી ગયું છે. આનો ફક્ત છપ્પન ટકા ગણવામાં આવે છે, કારણ કે આંકડો ઝીરો પોઈન્ટ પચાસથી ઉપર જાય છે તે ફક્ત ઉપરનો આંકડો જ ગણાય છે. માર્ચમાં ડીએ વધશે, બાકી બાકી રકમ ખાતામાં પૈસા આપવામાં આવશે. છવ્વીસ ફેબ્રુઆરીએ કેબિનેટ બેઠક યાદ બાદ હોળી પહેલાં ડીએમાં વધારાની જાહેરાત થવાની શક્યતા છે. જાન્યુઆરી ડીએ વધારો બે હજાર પચીસમાં અમલમાં આવતા માર્ચમાં પગાર બે મહિના બાકીની પગાર સાથે આપી શકે છે. નવા દર જાન્યુઆરી બે હજાર પચીસથી અમલમાં આવશે, તેથી જાન્યુઆરી ફેબ્રુઆરી બાકીની ચૂકવણી પણ આપવામાં આવશે. આ વધારો સાતમો પગાર પંચ હેઠળ આપવામાં આવશે અને આનાથી પચાસ ટકા પચાસ લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને પોસઠ લાખ પેન્શનદારને ફાયદો થશે. કર્મચારીના પગારમાં જશે થશે જંગી વધારો. સાતમો પગાર પંચ હેઠળ કર્મચારીના લઘુત્તમ પેન્શન અઢાર હજાર રૂપિયા છે. અઢાર હજાર રૂપિયા ત્રણ ટકા ડીએ વધારો કરવાથી પાંચસો ચાલીસ રૂપિયા વધારો લાભ મળશે. તે સમયે મહત્તમ પગાર બે લાખ પચાસ હજાર રૂપિયા છે, જેના પર ત્રણ ટકાનો વધારો સાથે સાત હજાર પાંચસો રૂપિયા થશે. તે સમયે દર દર મહિને પંદર હજાર રૂપિયા ડીએ મળી મળી રહ્યું છે, તો વધીને સાતસો પચાસ એટલે પંદર હજાર ચારસો પચાસ રૂપિયા થશે. દર મહિને ચારસો પચાસ રૂપિયા નફો થશે અને વાર્ષિક આવક પાંચ હજાર ચારસો રૂપિયા વધારો થશે, પેન્શન વધારો મળશે. તો thank you very much મિત્રો, આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો.